ત્યારબાદ અહીંયા પ્રવૃત્તિ પ્રથમ આપેલી છે, પ્રવૃત્તિ પાંચ પોઈન્ટ એક. એ એમાં તમને શું કીધેલું છે કે એક વનસ્પતિ તમારે લેવાની છે. આ વનસ્પતિનો છોડ એટલે કે વનસ્પતિનો આખો છોડ તમારે લેવાનો છે. વનસ્પતિનો છોડ તમે અહીંયા લેશો એટલે તમારે એની અંદર છાંયડામાં મૂકી દેવાનો. શું કરવાનું છે કે બે થી ત્રણ દિવસ તેને છાંયડાની અંદર રાખી દેવાનો. ત્યારબાદ તે છાંયડાની અંદર રાખી અને તેને અંદર જે સંગ્રહ પામેલ કાર્બોદિત છે, સ્ટાર્ચ સ્વરૂપે જે મંડકરણ છે એ સંગ્રહ પામેલ છે, એ વપરાશ થઈ જાય ત્યાં સુધી તેને તેને છાંયડામાં રહેવા દેવાનું છે. પછી તેને તમારે શું કરવાનું છે, સૂર્યપ્રકાશમાં થોડુંક લઈ લેવાનું છે અને સૂર્યપ્રકાશમાં રાખી અને પછી તમારે એને એક પર્ણ લેવાનું છે, એનું એક. ત્યારબાદ જે આ પર્ણ લીધેલું છે એ પર્ણ છે એને તમારે શું કરવાનું છે કે એને તમારે એક પાણી પેલા પેપરની અંદર આપણે લાઇનિંગ ડ્રો કરી નાખવાની છે. જે લીલો ભાગ વનસ્પતિનો રહેલો છે એ વનસ્પતિનો જે માનો કે લીલો ભાગ રહેલો હોય એ લીલા ભાગને તમારે દર્શાવી દેવાનો. હવે એને શું કરવાનું, ગરમ પાણીની અંદર નાખવાનું. શું કરવાનું, ગરમ પાણીમાં બે થી ત્રણ મિનિટ રહેવા દેવાનું. પછી શું કરવાનું કે એક આલ્કોહોલ ભરેલ આલ્કોહોલ જે બીકર હોય, બીકર એની અંદર તમારે આ છે એને પર્ણને એની અંદર ડુબાડવાનો અને પછી એને શું કરવાનું, વોટર બાથની અંદર ગરમ કરવાનું. વોટર બાથ શું છે, એક પાણી ભરેલી ટોપડી છે, પાણી ભરેલી ટોપડી છે અથવા બાઉલ છે, એને અંદર આ તમારે જે આલ્કોહોલ વાળું બીકર છે એને અંદર જે તમારે પર્ણ રહેલું છે એ પર્ણ તેની અંદર રાખી અને આ પાણી ભરેલ ટોપડીને શું કરવાનું છે કે ગરમ કરવાની છે. તમારે એને ગરમ કરવાની છે. એટલે તમે એને ગરમ કરશો એટલે જે આ પાણી છે, આલ્કોહોલ છે એ ઉકળશે પાણીની સાથે અને તેને થોડા સમય માટે આ પ્રવૃત્તિ કરવાની અને પછી જે આલ્કોહોલ ભરેલ બીકરમાંથી તે પર્ણને કાઢી અને તેને આયોડિનના દ્રાવણની અંદર ડુબાડવાનું. શું કરવાનું, આયોડિન. આયોડિનના દ્રાવણની અંદર તમારા પ્રવૃત્તિ બુકની અંદર આપેલી છે ડિટેલમાં, એ દ્રાવણની અંદર તમે ડુબાડશો અને પછી તેને તેને બહાર કાઢી અને આયોડિનને સાફ કરી નાખવાનું અને પછી એની અંદર જે રંગ આવેલો છે એ રંગ તમારે જોવાનો છે. જો અહીંયા તમારે આ પહેલા અને સ્ટાર્ચ કસોટી પછીનું અહીંયા જો તમને આપેલું છે, જો અહીંયા પહેલાનું છે, આ પછીનું જે સ્ટાર્ચ છે એ તમને દેખાશે, જોવા મળશે, જેથી તમને આઈડિયા આવે કે જે સંગ્રહ પામેલ છે સ્ટાર્ચ એ અહીંયા પર્ણની અંદર તમને જોવા મળશે. તો આ પ્રવૃત્તિથી પાંચ પોઈન્ટ એક.
હવે ત્યારબાદ વનસ્પતિના વાયુરંધ્રને વાત કરવાની છે કે વાયુરંધ્ર શું છે. વાયુરંધ્ર વિશે આપણે આગળ પણ અભ્યાસ કરી ચૂક્યા છે, થોડીક માહિતી અભ્યાસ કરેલો હતો, પણ અહીંયા ડિટેલમાં જોઈએ કે વનસ્પતિ છે, આ આકૃતિ છે એ ઘણી વખત એક્ઝામની અંદર પૂછાય, એટલે આઈએમપી પણ છે, કઈ નહીં તો નામ નિર્દેશન પૂછાય. અહીંયા નામ નિર્દેશન તમારે જોવા મળશે. તો વનસ્પતિના વાયુરંધ્રો છે એ વાયુરંધ્ર એ પર્ણની સપાટીમાં સૂક્ષ્મ છિદ્ર, નાના નાના હોલ સ્વરૂપે એટલે કે નાના નાના કાણા સ્વરૂપે જોવા મળશે, પણ એને આપણે નરી આંખે ન જોઈ શકીએ. પ્રકાશ સંશ્લેષણ માટે વાયુઓના મોટા ભાગના વિનિમય એટલે કે અવર જવર માટે આ છિદ્ર દ્વારા થતું જોવા મળશે કે ત્યાં છિદ્ર ખુલી જાય એટલે હવા અવર જવર થઈ શકે. એ રંધ્ર દ્વારા મોટા પ્રમાણના પાણીનો વ્યય પણ થાય છે. આ છે, આ રંધ્રો છે, આ રંધ્રો એની અંદર પાણીનો વ્યય પણ થતો જોવા મળશે. મોટા ભાગનો પાણીનો વ્યય અહીંયા થતો જોવા મળશે અને વાયુનું પણ વિનિમય એટલે કે આ અવર જવર થતી જોવા મળશે. પ્રકાશ સંશ્લેષણ છે એ કાર્બન ડાયોક્સાઇડની જરૂરિયાત હોતી નથી, ત્યારે શું થાય કે આ વાયુરંધ્ર બંધ થઈ જાય. શું થઈ જાય? આ વાયુરંધ્ર બંધ થઈ જાય. આ બંધ છે તો આ વાયુરંધ્ર બંધ થઈ જાય. હવે રક્ષક કોષોમાં જ્યારે પાણીની અંદર આવે છે ત્યારે શું થાય છે? તે ફૂલી જાય છે. તો આ આજુબાજુના જે રક્ષક કોષો છે, આ બંને રક્ષક કોષો, આના દ્વારા જ વાયુરંધ્ર ખુલ્લું બંધ થતું જોવા મળે. પાણી જો અંદર આવે તો શું થાય? તે ખુલે છે અને સંકોચન પામે એટલે છિદ્ર તો શું થઈ જાય? બંધ થઈ જાય. એટલે ફૂલે ને પાણી પાછું નીકળી જાય એટલે શું થઈ જાય? પાછું સંકોચન થઈ જાય. સંકોચન થઈ જાય તો તે બંધ થઈ જાય. આ ખાસ યાદ રાખવું, યાદ રાખું છું, રક્ષક કોષો, પછી વાયુરંધ્રીય છિદ્ર અને હરિતકણ, આ ત્રણ વસ્તુ જોવા મળશે આની અંદર. આકૃતિ સાવ ઈઝી છે, હું ડિટેલમાં તમને વિડીયો અહીંયા લિંક આપી દઈશ ડિસ્ક્રિપ્શનની અંદર. જે વિડીયો છે એ મેં આપેલો છે લગભગ, તો હું ડિસ્ક્રિપ્શન બાકી બનાવી નાખીશ. તમારે એક્ઝામ પહેલા હું બનાવી દઈશ વિડીયો કે કઈ રીતના તમારે આકૃતિ ડ્રો કરવી. ચાલો, ત્યારબાદ અહીંયા પ્રવૃત્તિ છે, એ પ્રવૃત્તિ પાંચ પોઈન્ટ બે. પ્રવૃત્તિ પાંચ પોઈન્ટ બે શું કહેવા માંગે? તો અહીંયા તમે જો આકૃતિમાં જોશો ને તમારી બુકની અંદર ડિટેલમાં માહિતી આપેલી જ છે. પણ હવે પ્રવૃત્તિની વાત કરીએ તો પ્રવૃત્તિ શું છે? તો આ પ્રવૃત્તિની વાત કરીએ તો જો અહીંયા તમને ઓકે, ચાલો, જો છોડ એ બે લેવાના છે, બે છોડને જે ઝાર છે, બરણી આકારનો કે બેલ આકારનો ઝાર આવે, એ ઝાર છે ને ઝાર, એ તમારે ઉલટો એને ઉપર મૂકી દેવાનો છે. નીચે એક ઇવાપોરેટરની ડીશ મૂકી દો, એટલે કે તમે શું કહેવાય, બાષ્પ વાટકી મૂકી દો. આ બાષ્પ વાટકી મૂકી અને તેને શું કરવાનું છે? પેક કરવાનું છે. એટલે આ રીતના પેક કરી દેવાનો, ઉપરથી નીચેથી છોડ વચ્ચે રાખી દેવાનો. હવે શું કરવાનું છે કે એક છોડ છે એને શું કરવાનું છે કે પોટેશિયમ આયોડાઇડ યુક્ત વોચ ગ્લાસ, એટલે એ ગ્લાસની અંદર રાખી અને તેને મૂકી દેવાનું છે અને તે બરણીને પેક કરી દેવાની છે. શું કરવાનું છે કે પોટેશિયમ આયોડાઇડ યુક્ત જે આ તમે મૂક્યું વોચ ગ્લાસ, એટલે કે એને તમારે શું કરવાનું છે? પછી નીચેની બરણીનો ભાગ જ્યાં ખુલ્લો રહે કે હવા ચુસ્ત પેક કરી દેવાની છે, એટલે કે વેસેલિન તમે કોઈ વેક્સ લગાવી દો કે જે તેને હવા ચુસ્ત પેક કરી દે. તો આ પ્રવૃત્તિ તમારે કરવાની છે. એક એક છોડમાં આ રીતના કરવાનું છે અને બીજા છોડમાં કંઈ મૂકવાનું નથી, ખાલી પેક કરી દેવાનો છે અને પ્રવૃત્તિ કરવાની છે કે આની અંદર શું ઘટના જોવા મળે. એટલે કે જે આપણે અહીંયા જોવાનું છે શું છે કે વનસ્પતિ છે એ સ્વયંપોષી છે ને એ સાબિત કરવાનું છે, બીજું કંઈ એમાં સાબિત કરવાનું નથી. એટલે આવી ઘટના તમને અહીંયા આપેલી છે કે જે સ્ટાર્ચનો પછી ઉપયોગ કરશે કાર્બન ડાયોક્સાઇડની હાજરીમાં, એ બધી ચર્ચા અહીંયા આપેલી છે. એમાં કંઈ વધારે ડિટેલમાં જોવાની જરૂરિયાત નથી. જો તમને ન સમજાય તો પાછું મને કહેવાનું છે, હું આખો એક વીડિયો પ્રવૃત્તિ ઉપર બનાવી દઈશ. કોઈ પણ પ્રવૃત્તિ તમને એવું લાગે તો પ્રવૃત્તિ લખવાની અને એનો નંબર આપી દેવાનો, પાંચ પોઈન્ટ બે ત્રણ ચાર જે આવે એ પ્રવૃત્તિ, એટલે તમને હું વીડિયો બનાવી દઈશ. ઓકે, ચાલો હવે ત્યારબાદ શું કીધેલું છે કે સ્થળજ વનસ્પતિઓ છે એ પ્રકાશ સંશ્લેષણ માટે જરૂરી પાણીની પ્રાપ્યતા, ભૂમિમાં રહેલ મૂળ અને ભૂમિમાંથી પાણીનું શું કરે છે? શોષણ કરતી જોવા મળે. સ્થળજ વનસ્પતિ એટલે કોઈ એક જગ્યાએ સ્થિર જ હોય વનસ્પતિ, સ્થળ જ કે ત્યાં સ્થળ ઉપર જ તે હાજર જોવા મળે, એ સ્થિર વનસ્પતિ છે. એ પ્રકાશ સંશ્લેષણની હાજરીમાં જરૂરિયાત શું કરે? પાણીની જરૂરિયાત થાય. પાણી કોના દ્વારા મેળવે? મૂળ દ્વારા તે શોષણ પામે. ભૂમિમાંથી આ પાણીનું શોષણ કરશે. પછી જો ઘણા બધા તત્વો તે મેળવતો જોવા મળશે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ, આયર્ન, મેગ્નેશિયમ એ અન્ય દ્રવ્યો છે એ ભૂમિ કે જમીનમાંથી તે મેળવે, એટલે કે ખનિજ ક્ષારો જે છે એ ખનિજ ક્ષાર પણ તે મેળવતા જોવા મળશે. પછી નાઇટ્રોજન એક આવશ્યક શું છે? ખનિજ તત્વો છે કે જરૂરિયાત સૌથી વધારે તેની જરૂરિયાત પડતી જોવા મળે, જેનો ઉપયોગ પ્રોટીન પ્રોટીન અને અન્ય સંયોજનોના સંશ્લેષણમાં થાય છે. અન્ય બીજા કોઈ સંયોજનની જરૂરિયાત હોય તો તેના સંશ્લેષણમાં, એટલે કે તે મેળવે છે, શોષણ પામે છે તેમાં. પછી અકાર્બનિક નાઇટ્રેટ અથવા નાઇટ્રાઇટના સ્વરૂપમાં પણ તે મેળવાય છે. શું મેળવાય છે? નાઇટ્રોજન. અને કાર્બનિક પદાર્થોના સ્વરૂપે પણ તે મેળવતા જોવા મળશે. બેક્ટેરિયા દ્વારા તેનું નિર્માણ થાય છે અને વાતાવરણીય નાઇટ્રોજનમાંથી તેને મેળવવામાં આવે છે. તો આ વસ્તુ તમે ધોરણ આઠની અંદર શું છે કે ધોરણ લગભગ આઠમાં જ આવે કે નાઇટ્રોજન છે.
એ વાતાવરણમાંથી શિંબી કુળની વનસ્પતિ, શિંબી કુળની વનસ્પતિ છે એ વાતાવરણમાંથી ડાયરેક્ટ તે જમીનની અંદર સ્થાપન કરતી જોવા મળે. એટલે કે જે કઠોળ વર્ગની વનસ્પતિ હોય, કઠોળ, આપણે જે કઠોળ ખાઈએ ને સૌથી વધારે જરૂર પ્રોટીન ને મિનરલ્સ એમાંથી મળે, તો એ કઠોળ છે એ કઠોળ પણ અહીંયાથી જ આપણે નાઇટ્રોજનનું તે સોર્સ છે. બાકી છે અકાર્બનિક નાઇટ્રો નાઇટ્રેટ ને નાઇટ્રાઇટની વાત કરીએ એ આપણું શું છે? યુરિયા. યુરિયા દ્વારા પણ શું છે? અકાર્બનિક એટલે કે જે રાસાયણિક પદાર્થો દ્વારા પણ આપણે આપીએ છીએ જમીનને, વનસ્પતિઓને, કે કોઈ પાકનું વાવેતર કરવામાં આવે, ઘઉંની અંદર સૌથી વધારે નાઇટ્રોજનની એને જરૂરિયાત પડે અથવા બીજી બીજી બધી વનસ્પતિઓ, તો એ વાતાવરણમાંથી ડાયરેક્ટ નાઇટ્રોજન નથી મેળવી શકતી, પણ તે શું કરે છે? આ શિંબીકુળની વનસ્પતિઓ દ્વારા જો નાઇટ્રોજનને જમીનની અંદર સ્થાપિત કરવામાં આવે તો તે તેના દ્વારા શોષણ મેળવે છે, અથવા આવા કોઈ રસાયણોનો ઉપયોગ કરી, એટલે કે જે ખાતરોનો ઉપયોગ કરી અને તે તેના દ્વારા પણ મેળવવામાં આવે છે. ત્યારબાદ વિષમપોષીઓ. વિષમપોષીઓ વિશે આપણે ચર્ચા કરીએ. વિષમપોષી શું છે? વિષમપોષીની વાત કરીએ તો વિષમપોષી પોષણની વાત કરીએ તો આપણે જે મનુષ્ય છે એ વિષમપોષી છે. શું છે? મનુષ્ય વિષમપોષી છે. તો એની ચર્ચા કરીએ ડિટેલમાં કે ખોરાક તેમજ પ્રાપ્ય આધારે આપણે પોષણ એ રીતે મેળવીએ કે વિવિધ પ્રકારોના મેળવતા જોવા મળે છે. પોષણ આપણે ખોરાક છે એ અલગ અલગ સ્વરૂપે મેળવીએ છીએ. તેના સિવાયના તે સજીવો કે જે ખોરાક ગ્રહણ કરવા માટેની રીત પણ આધારિત છે, એટલે કે અલગ અલગ રીતના તે આધારિત જોવા મળે છે. સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની અને તેના ઉપયોગમાં લેવાની અનેક પ્રયુક્તિઓ છે કે અલગ અલગ રીતના તેને આપણે મેળવીએ છીએ, ખોરાક ગ્રહણ કરીએ છીએ. તો આ અલગ અલગ પ્રયુક્તિઓ કઈ છે એની આપણે ચર્ચા કરીએ કે ભાઈ આપણે સામાન્ય ઉદાહરણ લઈએ કે પ્રાણી જેટલા વિષમપોષીઓ છે એમાં જો સિંહની વાત કરીએ તો સિંહ છે એ કોઈ પ્રાણીનો શિકાર કરે છે. મનુષ્ય છે એ શું કરે છે? ખોરાક રાંધીને ખાય છે. જો શાકાહારી હોય તો તે રાંધીને ખાય છે, માંસાહારી હોય તો કોઈ પ્રાણી, મચ્છી અથવા ઈંડાનો તે પ્રાપ્ત ઈંડા દ્વારા તે ખોરાક મેળવતા જોવા મળે છે. આ રીતના વિષમપોષીઓની વાત છે. કેટલાક સજીવ પોષક પદાર્થોનું વિઘટન શરીરની બહાર પણ કરે છે અને પછી તેનું શું થાય છે? શોષણ તે કરતા જોવા મળે છે કે ઘણા બધા સજીવો છે એ વિઘટન તે શરીરની બહાર કરી અને પછી તે પોષણ મેળવતા જોવા મળશે. એની પણ આપણે આગળ ચર્ચા કરીશું. તો સામાન્ય છે કે અહીંયા ઉદાહરણ આપેલા છે વિષમપોષીના. તો બોલ્ડ બ્રેડ મોલ્ડ એટલે કે તંતુમય ફૂગ જે બ્રેડની ઉપર જોવા મળશે. જો અહીંયા બ્રેડનું ઉદાહરણ આપેલું છે. યીસ્ટ અને મશરૂમ વગેરે પણ શું છે? ફૂગના ઉદાહરણ છે. પછી અન્ય સજીવો જે પોષક પદાર્થોનું અંતઃગ્રહણ કરે છે કે તે તે પોતાની અંદર ગ્રહણ કરી અને શરીરની અંદર જ તે પાચન કરે છે, એવા ઘણા અન્ય બધા સજીવો જોવા મળશે. પછી સજીવ દ્વારા ખોરાકનું અંતઃગ્રહણ કરવાનું અને તેને પાચન કરવાની રીત તેમના શરીરની સંરચના અને કાર્ય પદ્ધતિ પર નિર્ભર થતી જોવા મળશે કે તે અલગ અલગ કાર્ય પદ્ધતિઓ તેની અંદર જોવા મળે છે. સજીવોમાં પોષણ, ખોરાક અને તેમની અંતઃગ્રહણની અલગ અલગ રીતો છે, ઘણી બધી રીતો જોવા મળે છે અને તેથી વિવિધ સજીવોમાં પાચન પણ અલગ પ્રકારનું જોવા મળે કે અલગ અલગ સજીવોમાં અલગ અલગ પ્રકારનું પાચન પણ જોવા મળશે. સ્વયંપોષીની જો અહીંયા વનસ્પતિ ઉદાહરણ છે અને વિષમપોષીમાં પ્રાણીઓ, ફૂગ, જો અહીંયા ફૂગ, એ ગીધ આપેલ છે, સાપ છે, દેડકો છે, પછી આ કીટક છે, આ પોતે શું છે? વનસ્પતિ, એ સ્વયંપોષી. સ્વયંપોષી વનસ્પતિ છે, કીટકો એના દ્વારા ખોરાક મેળવે છે. કીટકોનો શિકાર કોણ કરે? દેડકો કરી લે અને દેડકો એના ઉપર આધારિત છે. એ રીતના સાપ છે એ દેડકાનો શિકાર કરી લે, ગીધ છે એ સાપનો શિકાર કરી લે અને જ્યારે ગીધ મૃત્યુ પામે ત્યારે તે કોઈ વધારે સમય જાય એટલે તેની અંદર ફૂગ, બેક્ટેરિયા અને બીજા બધા કીટકો ત્યાં આવી અને તેનો શું કરે છે? શોષણ કરતા જોવા મળશે. આ હતું સામાન્ય ઉદાહરણ સ્વયંપોષી અને વિષમપોષી વિશે આપણે ચર્ચા કરી. ત્યારબાદ છે એ સજીવો તેમનું પોષણ કઈ રીતના મેળવે છે, કે સજીવો અલગ અલગ પ્રકારના સજીવો કઈ રીતના પોષણ મેળવે છે. આ ટોપિકમાં એક ખાલી આપણે અત્યારે અમીબાની વાત કરીશું, પછી મનુષ્યનું પાચન છે આખો વિડીયો એના ઉપર નેક્સ્ટ વિડીયો જોવા મળશે તમને. તો એક કોષીય સજીવ છે એ સંપૂર્ણ સપાટી દ્વારા તે મેળવાય છે. ખોરાક શું કરે છે? તે સંપૂર્ણ સપાટી દ્વારા તે મેળવાય છે, પરંતુ સજીવની જટિલતા વધવાની સાથે સાથે વિવિધ કાર્ય કરવાવાળા અંગો પણ વિશિષ્ટ હોય છે. એટલે કે એક કોષીય સજીવ છે એ સંપૂર્ણ ખોરાકનું પાચન છે એ એક જ સપાટી ઉપર કરશે, પણ મનુષ્ય જેવા સજીવો, પ્રાણીઓ એટલે કે જે પશુ પક્ષીઓ છે એની અંદર અલગ અલગ સંરચનાઓ જોવા મળશે. એમાં એક ઉદાહરણ જો એક કોષીયનું આપેલું છે અમીબા. અમીબા એ કોષીય સપાટીથી આંગળી જેવા પ્રવર્ધોને બહાર કાઢે છે અને તે ખોરાક ગ્રહણ કરે છે અને પ્રવર્ધો છે એ ખોરાકના કણોને ઘેરી લે છે અને સાથે સાથે તે શું કરે છે? જોડાણ કરીને અન્નધાની બનાવે છે. અન્નધાની ખાસ યાદ રાખવાની છે કે જે અન્નધાની બનાવે છે. તો હું તમને અહીંયા અમીબાનું પાચનની એક આકૃતિ તમારે આપેલી છે પીપીટી ની અંદર, પણ હું તમને અહીંયા આકૃતિ દ્વારા સમજાવું તો અમીબાની પાચન વાળું પૂછાય, ઘણી વખત આકૃતિ પૂછાય, એટલે આ આઈએમપી તો છે, પણ આકૃતિ કઈ રીતના ડ્રો કરવી તો તમને અમીબા એમ ડ્રો કરવામાં બીજું કોઈ અઘરું છે નહીં. જો આ રીતના અમીબા દર્શાવી દેવાનું, એક કોષ કેન્દ્ર દર્શાવી દેવાનું, આ અમીબા, આ એના અલગ અલગ દ્રવ્યો એની અંદર હોય પણ એનો દર્શાવતો ચાલે. પછી માનો કે ખોરાક છે એ અમીબાને આજુબાજુમાં અનુભૂતિ થાય કે ભાઈ ખોરાક છે, તો આ અમીબા છે એ આ રીતના ખોટા પગ બહાર કાઢીને, માનો કે અહીંયા ખોરાક હોય, આ ખોટા પગ બહાર કાઢે અને આ એનું કોષ કેન્દ્ર આ રીતના તમારે દર્શાવી દેવાનું અને અહીંયા એક એરો દર્શાવી દેવાનો. આ શું છે? ખોટા પગ. અહીંયા એમ દર્શાવી શકો કોષ કેન્દ્ર. પછી તે શું કરે કે આગળ વધે પ્રક્રિયા, પગો વધારી ને પછી તે શું કરશે કે એક અન્નધાની જેવી રચના બનાવશે. આ રીતના તે ખોરાકને એની અંદર લઈ લેશે. અહીંયા કોષ કેન્દ્ર, આ શું થઈ? અન્નધાની. હવે પ્રક્રિયા અહીંયા આગળ વધારો કે આ અન્નધાની તેની અંદર હશે, અહીંયા કોષ વચ્ચે ખોરાક હશે અને આ કોષ કેન્દ્ર, કોષ કેન્દ્ર દર્શાવી જ દેવાનો. આ અન્નધાની, અન્નધાની છે, એ અન્નધાની છે એની અંદર તે ઘણા બધા એવા પાચક ઉત્સેચકો નાખશે અને તે ખોરાકનું શું કરશે? વિઘટન કરશે. એટલે કે સરળ છે, જટિલ માંથી સરળમાં, સરળ પદાર્થમાં રૂપાંતર કરી અને પછી જે જરૂરી છે એ પદાર્થોનું તે શોષણ કરશે અને બાકી રહેલ ખોરાક છે એને બહાર કાઢી અને તે પોતાની દિશામાં આગળ વધશે. આવી પ્રવૃત્તિ એક જોવા મળે. તો આ ખાસ યાદ રાખવું કે આવી રીતના અમીબાનું પાચન છે એ ઘણી વખત જોવા મળે. સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી શકો. ઓકે, જોઈ લો. તો અહીંયા આપેલું છે તમારે આખી આખી પ્રોસેસ કઈ રીતના તમારે દર્શાવવાનું છે. અન્નધાનીની અંદર જટિલ પદાર્થોનું વિઘટન સરળ પદાર્થોમાં થાય છે અને કોષરસમાં પ્રસરણ પામતું જોવા મળે છે. પેરામિશિયમ એક એક કોષીય સજીવ છે. તેના કોષો પણ અનિશ્ચિત આકારના હોય છે અને તે ખોરાકનું વિશિષ્ટ સ્થાન દ્વારા તે ગ્રહણ કરતું જોવા મળે છે પેરામિશિયમ. અને આ સ્થાને ખોરાકના પ્રશ્નોને ગતિ સોરી ખોરાક પક્ષમોની ગતિ દ્વારા પહોંચે છે અને જે કોષને સંપૂર્ણ સપાટીને શું કરે છે? ઢાંકી દે છે. આ કોની અંદર જોવા મળે? પેરામિશિયમ. આ તમને પેરામિશિયમનું તો નથી પૂછતા, પણ વધારે પડતું અમીબાનું પાચન પૂછે.
તો ખાસ યાદ રાખો, તમારી બુકની અંદર પણ આકૃતિ આપેલી છે. ઓકે, ચલો નેક્સ્ટ, અહીંયા સુધી રાખીએ. પ્રવૃત્તિ પાંચ પોઈન્ટ ત્રણ છે, આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈ લેશું. તો વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને બધા તમારા ધોરણ દસની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શેર કરી દો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.